નવસારી નેશનલ હાઇવે નજીક અંદાજિત દસ કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન નૂતન કમલમનું નિર્માણ કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને શુભેચ્છકોના સહયોગ સાથે કાર્યકર્તા અને લોકોની અનુકૂળતા માટે ભારતીય જનતા પાર્ટી તેનું સંગઠન લોકો સાથે તેમનું સંપર્ક સાહિત્ય કરી શકે તે માટે સંપૂર્ણ દેશમાં પીએમ મોદીના સૂચનથી ગૃહમંત્રી અમિત શાહ દ્વારા દરેક જિલ્લામાં કમલમ કાર્યાલય બનાવવામાં આવી રહ્યા છે. ગુજરાત ભાજપ પ્રદેશ દ્વારા દરેક જિલ્લામાં ભાજપના નવા કાર્યાલય નિર્માણ પામી રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લામાં નેશનલ હાઈવે નજીક અંદાજિત દસ કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન નૂતન કમલમનું નિર્માણ કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત નવસારીના સાંસદ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અદ્યતન નૂતન કમલમમાં લોકો માટે અને કાર્યકર્તાઓ માટે નવી સુવિધા ઊભી કરવામાં આવશે. આ ખાતમુહૂર્ત પ્રસંગમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ સહિત ભાજપ સંગઠનના અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે જેમણે દેશના સાતસો જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ નવેસરથી બાંધવું જોઈએ, થોડી વિશાળ જગ્યામાં બાંધવું જોઈએ, થોડું શહેરથી દૂર બાંધવું જોઈએ, એ પ્રકારના સૂચનો સાથે એમણે કામ શરૂ કર્યું હતું. ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને શ્રી અમિતભાઈ શાહ સાહેબનો એમનું જે એમની જે કલ્પના હતી એને સાકાર કરવા માટે આખા ગુજરાતમાં લગભગ તમામ જિલ્લાઓમાં કાર્યાલય બનાવવાનું શરૂ કર્યું અને ઘણા બધા કાર્યાલયો પૂર્ણ થયા છે. નવસારીમાં માન્ય શ્રી મંગુભાઈ પટેલ જ્યારે અહીંયા કેબિનેટ મંત્રી હતા ત્યારે જ એમણે આ કાર્યાલયનું નિર્માણ કર્યું હતું. પણ હવે જે રીતે શહેરનો અને પાર્ટીનો વિકાસ થયો છે એ રીતે જોતા થોડા મોટી જગ્યામાં લોકોની સુવિધા માટે કાર્યાલયની આવશ્યકતા હતી. આજે લોકોના સહકાર સાથે ભાઈ શ્રી અમિતભાઈ, શું નામ? અજીત. શ્રી અજીતભાઈના પણ એમાં જે મદદ મળી છે એના કારણે આ કાર્યાલયની જગ્યા લેવામાં અમને અનુકૂળતા થઈ છે. આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે અને લગભગ આઠ મહિનાથી એક વર્ષની અંદર આ કામ પૂર્ણ થાય એના માટેના અમે પ્રયત્ન કરવાના છે. આ કમલમ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, લોકોના સહકાર માટે, લોકોની અનુકૂળતા માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અને રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના યોજનાઓનો લાભ લોકોને મળે એના માટે માધ્યમ તરીકે કામ કરશે. લોકોને અનુકૂળતાને કારણે એમને પણ ખૂબ લાભ એમાંથી મળશે એવો મને વિશ્વાસ છે. આજે હાઈવેની નજીક આ કાર્યાલયને કારણે આખા જિલ્લામાંથી પણ લોકોને અહીંયા આવવું અને પાર્કિંગની વ્યવસ્થા સહિત બધી અનુકૂળતા રહેશે એવો મને વિશ્વાસ છે. હું ફરીથી નવસારી જિલ્લાના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને આ કાર્યાલય એક ઉપલબ્ધ થયું છે, એની શરૂઆત આજે થઈ રહી છે અને લોકોની અનુકૂળતા માટે એમનો ઉપયોગ સદુપયોગ થાય એવી એમની પાસેથી અપેક્ષા છે. ધન્યવાદ.
Deepak Vasava, S twenty four news, Navsari.